રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ અને હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધા મજામાં છે ને, આનંદમાં? હમ હવે મારે આજે તમને એક વાત કરવી છે કે આપણા ઇન્ડિયન ઓરિજિન, એટલે ઇન્ડિયાનો માણસ અમેરિકાની અંદર એને ઓરિજિન, ટૂંકમાં ઇન્ડિયન માણસ આપણો, એને ડેથ સેન્ટેન્સની સજા થઈ અમેરિકામાં. તો હવે શું કામ થઈ અને હું એવો એનો ગુનો કર્યો હતો એના વિશે મારે આજ તમને વાત કરવી છે કે એવી એવો કયો ગુનો એને કર્યો કે જેને લીધે એની અમેરિકાની સરકારે એને છે ને ડેથ સેન્ટેન્સની સજા કરી. હમ એટલે એ આ સજા તો બહુ મોટી કહેવાય, કારણ કે અને કોઈને થઈ નથી અત્યાર સુધી, આપણે એમ ઇન્ડિયન માણસને કોઈને થઈ નથી. આ પહેલો છે એવો માણસ કે જેને, અને એનું નામ છે રઘુનંદન યંદુ યદુમુરી, રાઈટ? રઘુનંદન યદમુરી. હવે રઘુનંદન યદમુરી પાછો એ કંઈ એવું નથી કે કંઈ સામાન્ય માણસ છે. એ એની એડવાન્સ ડિગ્રીમાં ઇલેક્ટ્રિકલ અને કોમ્પ્યુટર સાયન્સ કરેલ છે અને એ ત્યાં ટૂંકમાં કોઈ કંપનીમાં, મોટી કોઈ કંપનીમાં પ્રોફેશનલ તરીકે ત્યાં કામ કરતો હતો. એચ વન બી વિઝા ઉપર ઇન્ડિયાથી ગયો હતો અને વાઈફ પણ સાથે હતી અને બે ત્યાં માણસો ત્યાં કામ કરતા હતા અને એ રહેતા હતા પેનિસ્લેવેમાં, પેનિસ્લવેનિયા પેનિસ્લવેનિયા જે એક કાઉન્ટી છે ત્યાંનું, એટલે સ્ટેટ છે, ત્યાં રહેતા હતા, રાઈટ? હવે એમાં થયું હું અને એમાં એવી જ રીતે અને આ મૂળ મૂળ હતા આંધ્રપ્રદેશના અને બીજા એક આંધ્રપ્રદેશના ચેન્ચુ વેના અને વેંકટ વેના, એ પણ પ્રોફેશનલ હતા અને એ પણ ઇન્ડિયાથી ટ્રાન્સફર થઈ અને અમેરિકા ત્યાં ટૂંકમાં એની જોબ મળ્યો અને જોબ મળ્યો એટલે ટૂંકમાં ત્યાં ટ્રાન્સફર થઈ ગયા ટૂંકમાં સેટલ થવા માટે અને એ સેટલ થયા હતા ત્યાં. અને એ હવે જે આ જે રહેતા હતા ચેન્ચુ અને વેંકટ, એ પણ હસબન્ડ એન્ડ વાઈફ, એ પણ બે પ્રોફેશનલ હતા. અને ત્યાં એનો, કારણ કે પ્રોફેશનલ માણસોને તો ગમે ત્યાં દુનિયાની અંદર ગમે ત્યાં તમારે જવું હોય તો તમને વિઝા મળે, એને કામી મળે. હમ એ પણ આંધ્રપ્રદેશના હતા અને એ ત્યાં ગયા પછી એની ત્યાં છે ને થોડા ટાઈમ, બે ત્રણ વર્ષ થયા હશે, બે ત્રણ વર્ષ પછી એને એક બાળકનો જન્મ થયો, રાઈટ? હવે બાળકનો જન્મ થયો એટલે જનરલી શું હોય માણસોને આપણે કે ત્યાં બે માણસ કામ કરતા હોય એટલે કોઈ રાખવાવાળું તો ન હોય, તો એની છે ને એની મધરને ત્યાંથી ઇન્ડિયાથી બોલાવે. એનું નામ સત્યવતી સત્યવતી વેના સત્યવતી વેના એનું નામ હતું. એટલે અને આ છોકરી જે નાનકડી ભાણ, આ નાનકડી એની ગ્રાન્ડ ડોટર કહેવાય, ગ્રાન્ડ ડોટર, એનું નામ સાનવી હતું. તો હવે આ જે એની માને જે બોલાવી એટલે આ લોકો શું કામ કરી શકે બે જણા, નહીંતર કામ ન થાય ને, કામ તો થાય જ નહીં, કોઈ સવાલ જ નથી. હવે ત્યાં હું એ જે કોમ્પ્લેક્સ છે, કોમ્પ્લેક્સમાં રહેતા હતા ને પેનિસલેવેનિયામાં, કોમ્પ્લેક્સનું નામ હતું માર્કિસ એપાર્ટમેન્ટમાં રહેતા હતા એ, કિંગ ઓફ પ્રુરેસિયા, રાઈટ, એ ત્યાં એ જગ્યાએ રહેતા હતા. અને એ એ જ એ જે એપાર્ટમેન્ટ આખું હતું એની અંદર બીજા પણ ઘણા બધા સાઉથ ઇન્ડિયન માણસો બધા રહેતા હતા. એટલે આની છે ને જનરલી શું હોય કે આ ગેટ ટુગેધર કરીએ આપણે, કારણ કે આપણા માણસોને જોઈએ એટલે આપણને થાય ને કે આપણે અહીંયા કોઈ આપણું બીજું family તો નથી કંઈ ક્લોઝ family, એટલે એને એ લોકોએ પણ પાર્ટી આપી હતી, પાર્ટી બર્થડે પાર્ટી કરી હતી આ છોકરીની. તો એની અંદર બધાને આ બધાને બોલાવ્યા હતા અને એની અંદર આ ભાઈ રઘુનંદન યંદુમુરીની પણ બોલાવ્યો હતો, એટલે એ પણ બે માણસ ગયા હતા ટૂંકમાં. એટલે આ બધાને ટૂંકમાં જાણીતા, એ રીતે જાણીતા હતા બધા. હવે વસ્તુ શું બને કે આ બે જણા કામે હતા, બે ચેન્ચુ અને વેંકટ બંને જણા કામે હતા. અને એની જે મમ્મી હતી જે સત્યવતી વેંકટની, એ ધ્યાન રાખતી હતી. હવે મીનવાઇલ શું થયું કે ઓચિંતાનો ફોન જાય છે કોને, વેંકટને અને ચેચુને ફોન જાય છે ને કહે છે કે તમારા એપાર્ટમેન્ટની અંદર તમારી મધરનું ખૂન થઈ ગયું છે, રાઈટ, એટલે કોઈ મારી નાખી છે. અને એટલે આ લોકો તો એકદમ ડઘાઈ ગયા સીધે સીધા કે આ શું થયું એમ. હમ એટલે એ સીધા ત્યાંથી જોબ છોડીને સીધા આવ્યા કે આવીને જોવે છે તો હતી ત્યાં પોલિસી હતી ઓલરેડી, કારણ કે એટલે પછી તો સીધે સીધા પોલીસ આવી ગઈ. પોલીસે આવીને બધું ઇન્વેસ્ટિગેશન કર્યું આ તે બધું. અને પછી એટલે પેલી તો બિચારી એને ત્યાં ત્યાં એનું મર્ડર થઈ ગયું હતું, એટલે કોઈ મારી નાખી હતી. અને પછી છોકરીને ગોતતા હતા તો છોકરી ક્યાંય મળે નહીં. તો પછી તો આ લોકોને હવામાં આભ તૂટી પડ્યું કે ના ના આ શું થયું કે થઈ ગયું હું હમ હવે પછી ત્યાં તો શું ડિટેક્ટિવ ને આ તો બધા પોલીસ હોય તો પોલીસે બધા એ ડિટેક્ટિવ એ બધાએ ચેક કર્યું ચારે બાજુ કે શું છે અહીંયા કંઈ એવી રીતે કઈ રીતે આને આને કોઈ આરે, એટલે આને પૂછ્યું, પોલીસે પૂછ્યું કે તમને કોઈ ઉપર શક છે એ કે, તો કે ના ભાઈ અમને તો બધા હારે સારું છે, અમે કોઈ હારે કોઈ બાંધ્યા નથી, ઝઘડ્યા નથી, ક્યાંય કોઈ વસ્તુ થઈ નથી, રાઈટ, અમને કોઈ કોઈ વસ્તુ કોઈ ઉપર શક નથી કે, કારણ કે બધા આપણે તો આ બધા family જેવા જ છે અહીંયા તો. પણ પછી એને જ્યાં જોયું તો એક ટેબલ ઉપર ત્યાં એક ચિઠ્ઠી મળી એને, ચિઠ્ઠી મળીને ચિઠ્ઠીમાં છે ને એની એ એ ચિઠ્ઠી વાંચી, એ વાંચતા જ અને તો થયું કે ના ના, એટલે કો એને કિડનેપિંગનો આરોપ, ટૂંકમાં કિડનેપિંગ કરેલ હતું છોકરીનું. અને એ છોકરીને કિડનેપ કરીને લઈ ગયા હતા અને કીધું કે ભાઈ, તમને છે ને આ ફલાણી જગ્યાએ પચાસ હજાર ડોલરની બેગ ભરી અને તમે અહીં મૂકી જાઓ, તો જો તમારી છોકરીનો જીવ તમારે જો જીવતી જો જોવી હોય તો, એ નહીંતર તમારી છોકરી પાછી મળશે નહીં કે. તો આવું આવું લખ્યું એટલે પોલીસ તો પોલીસે કે કીધું કે વાંધો નહીં, અમે બધું ચેક, અમે બધું સાથે છે તમારે, અને તમે આ કરો. અને એને જે જગ્યાએ કીધું હતું ત્યાં એ બેગ રાખી બધું, અને પછી કે તમારે ફોન આવશે એ કે તમે કોઈ પોલીસને કોઈને કહેતા નહીં અને ફોન આવશે. મીનવાઇલ આ લોકો તો ત્યાં બેગ રાખીને આવતા રહ્યા અને પછી તો એને ત્યાં પોલીસ પહેરો તો હતો જ એમ, પણ કોઈ લેવા ના આવ્યું ત્યાં બેગ, કોઈ લેવા આવ્યું નહીં, ના કોઈ ફોન આવ્યો કોઈ વસ્તુનો. એટલે પછી આ પછી આ બધો આખો મામલો તો એનો જોરદાર કે આ શું છે એ કે what is it M, right? નહીંતર તો પછી જો કોઈ કિડનેપ કર્યું હોય તો તો પછી પૈસા પૈસા લેવાનું કીધું હોય તો આવે ને, તો પૈસા લેવાય કોઈ ના આવ્યું. હમ હવે મીનવાઇલ શું થયું કે એક ત્યાં જીમ બાજુમાં જે જીમ છે, તો જીમની અંદર છે ને ત્યાંથી કોઈએ ફોન કર્યો જીમમાંથી કે ભાઈ, અહીંયા એક એવી બેગ મળી છે મોટી કે જે અનવોન્ટેડ, એટલે કોઈ માણસની કોઈની છે નહીં અહીંયા ને વાર ટૂંકમાં એમને એમ પડી છે ત્યાં. એટલે કોઈ આવી વસ્તુ પડી હોય તો જનરલી કારણ કે કોઈ બોમ્બને ને બધું આ, કારણ કે ઘણા બધા જગ્યાએ અત્યારે બોમ્બને આ તે બધું થાય છે ને એવું સસ્પિશિયસ, તો સસ્પિશિયસ લાગ્યું એને એટલે એને ફોન કર્યો પોલીસમાં. પોલીસ ત્યાં પહોંચી ગઈ, પોલીસ પહોંચી ગઈ અને જઈને જોયું તો એ બેગમાં છે ને બેગમાં અડધી થોડીક પેલી ઝીપ મારેલ હતી ને અડધી નથી ને હવે એની અંદરથી બેગમાંથી આજે બિચારી સાનવી એ એને એમાં અંદર એને એની બોડી પડી હતી, રાઈટ? એટલે હવે આ તો પછી તો એનું પોસ્ટમોર્ટમ થયું અને પછી એને ખબર પડ્યા કે આમાં છે ને આને ટૂંકમાં સફોકેટેડ થયું છે, એટલે એને કોઈ એને એને મારી નાખી છે ટૂંકમાં શ્વાસ રૂંધીને એમ. એટલે શ્વાસ રૂંધીને એટલે કોઈ એવું એવું છે એ કે. પછી આ લોકોએ પાછું ફરીથી જો ચેક કરો, ફરીથી ઇન્વેસ્ટિગેશન તો આ લોકો થોડું બંધ કરી દઈએ એમ. પછી પાછા એને આ બે કપલને બેને, ચેચુને અને વેંકટને બેને બોલાવ્યા અને પાછું કીધું કે ભાઈ, શું આમાં તમને શું લાગે છે, આમાં તમને કંઈ તમને એવું લાગતું હોય કે આ કાગળમાં કે એવું કંઈ અજુગ જુગતું કે? એટલે ત્યારે એને જે ચેચુએ કીધું કે હા, મારા નામથી માણસોને કોઈને ખબર નથી કે આ મારું નામ આ છે, રાઈટ? તો એની અંદર જે નામ લખ્યું હતું એ નામથી તો એ કે મને બહુ ઓછા માણસો એ કે ઓળખે છે એ કે. પછી એક પછી એક અંદરથી ઓલું થયું તો એને નામ રઘુનંદનનું નામ આવ્યું કે હા, એ એ કે મને કે નામથી ઓળખે છે. એટલે આ લોકોએ બધે એને સીસીટીવીમાં બધું જોયું, બધું ચેક કર્યું અને કોણ માણસ જાય છે ને ક્યાં જાય છે ને બધું ચેક કર્યું. તો એની અંદરથી આ ભાઈ જીમમાં જતો હતો અને એ જીમમાં જતો હતો તો એને પકડ્યો અને પકડીને પછી બધું આખું બધી પછી તો ત્યાં નીકળે ને પછી તો આ લોકો તો લઈ જાય સીધા ઇન્વેસ્ટિગેશનમાં. એટલે પછી બધું કાઢ્યું બધું અંદરથી કે ભાઈ હું હું આમાં કઈ રીતે થયું, શું થયું હતું ને શું હતું, રાઈટ. હવે આ જે રઘુનંદન યદમુરી, રાઈટ, એને એક લત હતી મોટી, અને લત હતી એ ગેમ્બલિંગની લત હતી. એટલે ગેમ્બલિંગ કસિનોમાં, કસિનો બાજુમાં એક કસિનો હતો, એ કસિનોમાં ઓલવેજ જતો અને ગેમ્બલિંગ કરતો. હવે એમાં ગેમ્બલિંગમાં એ લોકો એનો પૈસા પૈસા ઘણા બધા હારી ગયો હતો. એટલે લગભગ પચીસ ત્રીસ હજાર ડોલરનો એના ઉપર કરજો થઈ ગયો હતો અને એની બીજી જગ્યાએથી કોઈ કંપનીમાંથી છે ને પૈસા લીધા હતા. હવે ત્યાં શું આવી રીતે પૈસા લ્યો એટલે એનો ઇન્ટરેસ્ટ તો ફાડી નાખે, એટલે ઇન્ટરેસ્ટ વધતું જાય, ઇન્ટરેસ્ટ વધતું જાય અને ઇન્ટરેસ્ટ બહુ જોરદાર હોય. તો આને પછી આ ભીડાણો ને આને પાસે પૈસા એ થાય એમ નહોતા નહીં કે એ ભરી શકે એમ. તો આની એને કિડનેપ કરીને ટૂંકમાં પૈસા પડાવવા માટે થઈને એને આ બધો આખો પ્લાન કર્યો એવો. અને એ પ્લાન કર્યો કે ભાઈ હું છે ને એને એને મારવાનો કોઈ ઈરાદો નહોતો કે એને મારી નાખવી, પણ જેવો એને ડોર ખોલીને જે એ કર્યું એટલે પેલી એની મા જે સત્યવતી જે હતી વેંકટની મા, તો એ એને છે ને તરત જ એને સામનો કર્યો. સામનો કરીને થોડી કંઈ બેબીને આપી દઈએ ને કોઈ કરે, એટલે આની પાસે ચાકુ હતી, એટલે એને ચાકુથી ઘા મારીને ઓને બિચારીને પાડી નાખી. પાડી નાખીને આને બેબીને લઈને જતો હતો, તો બેબીને લઈને જતો હતો, બેબી રાડો નાખતી હતી, રાડો નાખતી હતી એટલે એની છે ને એક પોતાનો ઓલો રૂમાલ હોય, રૂમાલ દબાવી દીધો મોઢામાં કે રાડો ન નાખે, રાઈટ. અને પછી બેગની અંદર ભરીને એ બેગ એ બેગમાં જ અડધી નાખીને એમને એમ જતો હતો એમ કે કોઈને ખબર ન પડે. હવે પછી તોય ઓલી રડતી હતી બેબી, એટલે એને વધારે જરાક બીજો દબાવ્યો હોય અંદર, એટલે બિચારી બેબી તો ન્યા ન્યા બધી ડાઈ થઈ ગઈ ટૂંકમાં, સફોકેટેડ થઈને, કારણ કે શ્વાસ અંદર રૂંધાય એટલે તો માણસ મરી જ જવાનું છે. એટલે આવી વસ્તુ થઈ અને પછી તો બધી ખબર પડી એને કે આ વસ્તુ છે. અને એ પછી કોર્ટની અંદર કેસ આવેલો અને કોર્ટમાં કેસ આવેલો એટલે આને છે ને ડેથ સેન્ટેન્સ મળી ગયું કે ડેથ સેન્ટેન્સની સજા કરી કે આવો આવો કેસ તો એ કે બહુ ભયંકર કહેવાય અને આવું કે કેવું માણસ કરી શકે કે કઈ રીતે કોઈને મારી શકે એમ. હમ એટલે અને પાછી એને તો એ માર્યા પછી પણ એને અંદરથી કંઈ એવી સિમ્પથી કે કંઈ સહાનુભૂતિ કે કંઈ હતું નહીં એમ આ માણસને.
એટલે કહેવાનો મારો મતલબ એ છે કે કોઈ પ્રોફેશનલ થઈ ગયા હોય અને કોઈ એવા માણસ ટૂંકમાં ભણી ગયા હોય તો એનો મતલબ એવોય નથી કે એ કંઈ સારો માણસ હોય એમ, બરાબર? કારણ કે એના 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 કર્મ શું છે એ એ તો એને એ જ જાણતું હોય. એટલે આમાં આપણે ઘણી વખત આપણે થાય કે ના ના ભાઈ, આવા પ્રોફેશનલ માણસો તો બહુ સારો માણસ, સારા માણસો હોય, બધાય સારા ન હોય ટૂંકમાં એમાં. એટલે આ ધ્યાન રાખવું પડે અને બી કેરફુલ કે આવા આવા અંદરથી કેવા માણસો અંદર માનસિક એની મનોવૃત્તિ કેવી હશે એમ અંદરથી. ને આ એક લત પેલી આપણે હેબિટ એવી છે આ બધી જે જુદી જુદી બધાને માણસોને કંઈક કોઈકને ગુટકાની હોય ને કોઈકને દારૂની હોય ને કોઈને આવી રીતે આ ગેમ્બલિંગની હોય. હવે આ બધી એવી હેબિટ એટલી ખરાબ છે હેબિટ કે એની અંદર વાત જવા દ્યો કે એને લીધે એનું પરિણામ શું આવે એ આ તમને આ બ્લોગ તમે હા આ જોયું એટલે તમને ખબર પડ્યા ને કે આ આનું પરિણામ શું આવે. આવી વસ્તુ લત માર લાગી આપણે તો એનું ક્યારેક કેવું પરિણામ આવે, તો આવું છે. પણ હવે ઓલા બિચારા તો એના દીકરી વગરના થઈ ગયા ને, કંઈ લેવા ન કરી દેવા કોઈ વસ્તુ વગર. હમ પણ અને આ આ હજી હજી છે ને એને સજા ટૂંકમાં એને સજા મળી ગઈ છે, પણ દર વર્ષે એને છે ને કંઈક ને કંઈક એવા બધા અપીલ કરે ના કરે ને એટલે એ પાંચ પાંચ ચાર પાંચ ચાર ચાર વર્ષથી ખેંચાય છે. એટલે હજી એટલે એને ડેથ સેન્ટેન્સ એટલે ડેથ સેન્ટેન્સ તો મળી ગયું છે, પણ હજી એનું ટૂંકમાં એને એક્ઝિક્યુશન કર્યું નથી એમ. તો હવે કદાચ વેઇટ કરે છે. એ તો કહે છે કે મને મારી નાખો જલ્દી, મને મારે એના કરતાં આ બેટર કે મરી જાઉં, કારણ કે આ પ્રિઝનની અંદર પ્રિઝન થોડું ઇઝી હોય કંઈ બધું એમ ત્યાં રહેવું. એટલે આવું છે બધું. એટલે મેં કીધું પાંદડા હારે વાતો કરીએ, આ વસ્તુને વાત કરી, કારણ કે આ વસ્તુને લગભગ ઘણા માણસોને ખબર નહીં હોય. તો મેં કીધું ચાલો આને જરાક આજે વાત કરીએ, આ કંઈક જુદું એમ કે આવું આવું. પણ આ મૂળ વસ્તુ શું છે કે દુનિયાની અંદર ગમે ત્યાં જાઓ તમે, પણ તમારી હેબિટ કેવી છે અને કેવા માણસોની સંગાત સાથે તમે રહ્યો છો એનો ઘણો બધો ફરક પડે. અને આવું કંઈ કોઈક પણ કરતું હોય તો આ બહુ બી કેરફુલ that things કે આવી કોઈ ગેમ્બલિંગની હેબિટ હોય અને ગેમ્બલિંગમાં તમે પૈસા હારી જાઓ તો એના કરતાં તો ગેમ્બલિંગ રમવાની જરૂર હું ભાઈ? હમ સીધા સાદા સિમ્પલ રીતે જોઈ જીવી ના ગયા આપણે, હે? એટલે આવું છે પાંદડાને કે તો આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં અને જય વિંજાત ભગત. તો આવજો મિત્રો.